ધારી શહેરમાં આખલાના ત્રાસથી ગામ લોકો પરેશાન. ધારી શહેરને આખલાએ બાનમાં લઈ અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવે છે. આખલાએ મોટરસાયકલ સવારને હડફેટે લેતા તાત્કાલિક સારવારમાં ખસેડવામાં આવ્યા. આખલો એ મોટરસાયકલ સવારના હડફેટે લીધાના સીસીટીવી આવ્યા સામે. ધારી શહેરમાં અવારનવાર આખલા સાથેના અકસ્માતના બનાવોને લઈને ગામ લોકો દ્વારા યોગ્ય કરવા માંગ કરાઈ.
હનીફ સિરાજભાઈ બુખારી, ધારી તાલુકા જૂના બસ સ્ટેન્ડ પાસે આખલાઓ બાંધતા અકસ્માત થતાં એક ભાઈના ટુ વ્હીલર ઉપર ગાડી ખૂટિયા ચડી જતા સરકારી દવાખાને યુવાનો અમે પહોંચાડી શક્યા છીએ અને અત્યારે થોડુંક પરિસ્થિતિ નબળી છે એની, એટલે જાણ કરીને એના મા બાપને જાણ કરો.
હું ડૉક્ટર તુષાર પટેલ, વાત્સલ્ય હોસ્પિટલમાં ધારી કામ કરું છું. ખાલી ગાડી ઊભી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાંધતા બાંધતા સીધા માથે જ ચડી ગયા અને મારી ગાડી બાડી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે.
બીજી કાંઈ નુકસાની?
મારી ગાડી ભાંગી છે અને આ બસ બધું આ મોબાઈલ ભાંગી ગયો છે અને બાકી આ બધું થયું છે, જે આ વાગ્યું છે એ.
મોબાઈલ ને ઢોર કેટલાક હતા?
હે,
આખલાઓ ઢોર ને હતા?
ત્યાં બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું આવીને માથે ચડી ગયું. ખબર જ નહોતી કે આખલા બાંધે, સીધા આવીને માથે ચડી ગયું.